છે દામોદર કુંડ લોકવાયકા મુજબ અહી નરસિંહ મહેતા રોજ સ્નાન કરતા આ કુંડમાં સ્નાન કરી લોકો ધન્યતા અનુભવે છે તો આ છે ભવનાથ મહાદેવ નું મંદિર ગિરનાર અત્યારે સોળે કડાય ખીલી ઉઠતા લાખોની સંખ્યામાં પ્રવાસીઓ પ્રકૃતિની મજા માણવા પહોંચે છે અત્યારે તો પ્રકૃતિ ના ખોળે આવ્યા છે અત્યારે તેના શબ્દોમાં તો વર્ણન થાય જ નથી પ્રકૃતિ એટલી ખીલી ઉઠી છે ઝરણા ચાલુ છે વરસાદ ચાલુ છે બહુ બહુ મજા આવે છે બહુ મસ્ત વાતાવરણ એટલે આવું ક્લાઇમેક્સ તો ક્યાંય નથી જોયું કાશ્મીર કરતાં બી ચડી જાય એવું ક્લાઇમેક્સ છે ગિરનાર પર્વત જુનાગઢ શહેરથી થી પાંચ કિલોમીટર ઉત્તરે આવેલો છે જેનું અમદાવાદથી થી અંદાજીત અંતર ત્રણસો સોળ કિલોમીટર છે વનરાજ ચૌહાણ દિવ્ય ભાસ્કર જુનાગઢ